કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું અને DAP અને ટીએસપી વિશે, આ બંને ખાતરના તફાવત વિશે વાત કરીશું. તમારે કઈ જમીનની અંદર કયા પ્રકારનું ખાતર વાપરવું જોઈએ એના વિશે ચર્ચા કરીશું અને એમાં કયા કયા તત્વો છે એના વિશે ચર્ચા કરીશું અને એના ફાયદા વિશે પણ ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, આપણે આજના વિડીયોમાં વાત કરીએ તો DAP DAP બધા જ ખેડૂત એમના પાકની અંદર સ્ટાર્ટિંગના સ્ટેજના પાયામાં વાપરતા જ હશે અને ટીએસપીનો ઉપયોગ પણ ઘણા બધા ખેડૂતો કરતા જ હોય છે. પણ કેવી જમીનની અંદર કયા પ્રકારનું ખાતર વાપરવું જોઈએ એના વિશે ના જાણતા હોય તો આ વીડિયો પૂરેપૂરો જોજો અને આ વિડીયોના મારફતે તમને જે માહિતી મળે એ તમારા પાકની અંદર એનો યુઝ કરો, તમને સો ટકા ફાયદો મળશે અને તમારા પાકની અંદર સો ટકા રિઝલ્ટ મળશે. અને આ વીડિયો તમારા મિત્રોને પણ શેર કરી દેજો, જેથી કરીને આ માહિતી તમારા મિત્રોને પણ મળે. અને વિડીયોને તમને માહિતીપૂર્ણ લાગે તો વીડિયો લાઇક કરી દેજો. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીશું DAP. DAP Fertilizer શું છે? તો DAP એટલે ડાય એમોનિયમ ફોસ્ફેટ. એની અંદર તમને છેતાલીસ ટકા Phosphorus અને અઢાર ટકા આશરે Nitrogen જોવા મળે છે. એટલે કે આ DAP તમારે કઈ જમીનની અંદર વાપરવું જોઈએ? જ્યાં તમને Nitrogen અને Phosphorus બંનેની ઉણપ દેખાતી હોય એવી જમીનની અંદર જો તમે ડીએપીનો ઉપયોગ કરો સ્ટાર્ટિંગના સ્ટેજમાં તો તમને વધુ ફાયદાકારક છે. જ્યાં તમારી આ બંને તત્વોની ઉણપ દૂર થશે અને તમારા પાકને સારો એવો ફાયદો મળશે અને સ્ટાર્ટિંગના સ્ટેજમાં તમારા પાકની જે વૃદ્ધિ છે એમાં વધારો થશે, વિકાસ સારો થશે અને તમારો જે પાક છોડ છે એનો જે થડ છે એ મજબૂત થશે અને તમારા પાકની અંદર જે Phosphorus ની ઉણપ છે એ પણ દૂર થશે, જેથી કરીને તમારા પાકની અંદર સારો એવો ફાયદો મળશે. ખેડૂત મિત્રો, આ થયું ડીએપીના ફાયદા અને એની અંદર કયા પ્રકારના તત્વો છે એના વિશે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીશું TSP Fertilizer વિશે. TSP Fertilizer એટલે ટ્રાય સુપર ફોસ્ફેટ. આની અંદર તમને છેતાલીસ ટકા ડીએપીની જેમ Phosphorus જોવા મળશે અને આની અંદર બીજું સત્તરથી અઢાર ટકા તમને કેલ્શિયમ જોવા મળશે. એટલે ખેડૂત મિત્રો, જે ટીએસપી છે એની અંદર તમને નાઇટ્રોજનનું પ્રમાણ નહીં જોવા મળે. એટલે કે ટીએસપીનો ઉપયોગ તમે એવી જગ્યા પર કરી શકો, એટલે કે એવી જમીનની અંદર કરશો જ્યાં તમને નાઇટ્રોજનનું પ્રમાણ વધારે છે અને તમારે નાઇટ્રોજનની જરૂર નથી, તો એવા જમીનની અંદર અને એવા પાકની અંદર જો તમે ટીએસપીનો ઉપયોગ કરશો અને હા, જો તમે તમારા જે પાકની અંદર Phosphorus અને કેલ્શિયમ બંનેની જરૂરિયાત હોય અને એની ઉણપ હોય એવી જમીનની અંદર અથવા તો પાકની અંદર તમે ટીએસપીનો ઉપયોગ કરશો તો તમને વધારે ફાયદાકારક છે. અને તમારે તે એ પાકની અંદર ટીએસપીનો ઉપયોગ કરવાથી તમારા પાકની અંદર જે Phosphorus ની ઉણપ છે અને કેલ્શિયમની ઉણપ, તમારા જે પાક છે એની અંદર જે ફળ આવે છે એમાં કેલ્શિયમની ઉણપ જરૂરિયાત હોતી હોય, તો તમે એવી જમીનની અંદર અથવા તો એવા પાકની અંદર ટીએસપીનો ઉપયોગ કરશો તો તમને વધારે રિઝલ્ટ આપશે અને તમને વધારે ફાયદો આપશે, કારણ કે ટીએસપીના અંદર નાઇટ્રોજનનું પ્રમાણ હોતું નથી. એટલે કે તમે જો કદાચ યુરિયા નાખતા હોય અને DAP પણ નાખતા હોય તો તમે ડીએપીની જગ્યાએ ટીએસપીનો ઉપયોગ કરશો, એટલે કે ટ્રાય સુપર ફોસ્ફેટનો ઉપયોગ કરશો તો તમારા માટે વધારે ફાયદાકારક છે. કારણ કે તમે યુરિયાની સાથે સાથે જો DAP નાખો તો યુરિયામાં પણ નાઇટ્રોજનનું પ્રમાણ હોય છે અને ડીએપીમાં પણ હોય છે, એટલે ડબલ તમારે નાઇટ્રોજનનું પ્રમાણ થાય છે, જેથી કરીને તમારા પાકની અંદર અને જમીનની અંદર ઘણું બધું નુકસાન જોવા મળે છે. કારણ કે નાઇટ્રોજનના લીધે તમારી જે જમીન છે એ સખ્ત બની જાય છે અને એમાં ક્ષારનું પ્રમાણ તમને ધીમે ધીમે જોવા મળશે. એની જગ્યાએ જો તમે યુરિયાની સાથે સાથે ટીએસપીનો ઉપયોગ કરશો તો તમને સારો એવો ફાયદો મળશે, કારણ કે યુરિયામાં Nitrogen છે અને ટીએસપીની અંદર તમને Phosphorus અને કેલ્શિયમ આ બંને તત્વો જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ તમે આપણે વાત કરી DAP અને TSP વિશે. તો ખેડૂત મિત્રો, તમારા જરૂરિયાત પ્રમાણે જો તમે તમારા જમીનની અંદર આ બંને પ્રકારના તત્વોની ખાતરનો ઉપયોગ તમારા પાકની અંદર કરશો તો તમને સારો એવો ફાયદો મળશે અને તમારો જે ખાતરનો ખર્ચો છે એ પણ ઓછો થશે. કારણ કે ખેડૂત મિત્રો, જે તત્વની જરૂર હોય એ પ્રમાણે જો તમે ખાતર આપતા હો અને એ તત્વની ઉણપ દૂર કરતા હોય તો તમારો જે વધારાનો ખર્ચો ખાતરનો છે એ પણ દૂર થશે અને તમારા પાકને વધારે સારું એવું રિઝલ્ટ મળશે. તો ખેડૂત મિત્રો, હવે તમને આના વિશે DAP અને TSP વિશે માહિતી મળી ગઈ છે. તો ખેડૂત મિત્રો, જો તમે પણ તમારા પાકની અંદર આ બંને તત્વોની ઉણપ હોય તો એ પ્રમાણે તમે જો એ પ્રમાણે ખાતર આપશો તો તમને વધારે હિતાવત રહેશે. તો ખેડૂત મિત્રો, તમને જો આ માહિતી સારી લાગી હોય અને તમે પણ તમારા પાકની અંદર DAP જ ખાલી વાપરતા હો અને TSP ના વાપરતા હો તો તમારી જરૂરિયાત પ્રમાણે ટીએસપીનો પણ ઉપયોગ કરો અને જરૂરિયાત પ્રમાણે ડીએપીનો ઉપયોગ કરો, જેથી કરીને તમારો ખેતીનો ખર્ચો ઘટશે અને તમને સારું એવું રિઝલ્ટ મળશે. તો ખેડૂત મિત્રો, હવે વાત કરીશું કે ખેતીને લગતી કોઈ પણ જાતની જંતુનાશક, ફૂગનાશક, વિકાસ માટેની દવા, કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતર અથવા તો કોઈ પણ જાતના હાઇબ્રિડ બિયારણ એની ખરીદી કરવી હોય એને બજાર કરતાં સારા ભાવે, તો એના માટે એકમાત્ર સ્થળ છે, એટલે કે આપણું હરિઓમ એગ્રો સેન્ટર માતર, જ્યાં તમને ઓછા ખર્ચે સો ટકા ક્વોલિટીવાળી પ્રોડક્ટ મળશે, જેથી કરીને તમારા પાકની અંદર સો ટકા રિઝલ્ટ મળશે અને તમારો પાક સારો થશે એ પણ ઓછા ખર્ચે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટર માતરની મુલાકાત લેજો અને તમારા પાક માટે જરૂરી ટ્રીટમેન્ટ એ પણ ઓછા ખર્ચે મળી રહેશે. તો ખેડૂત મિત્રો, જો તમને આ વિડીયો માહિતીપૂર્ણ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો, અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફોલો કરી દેજો. ધન્યવાદ.